તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો હમણાં તો સમજો ને પાંચ છ દિવસથી બધા એટલી કોમેન્ટ કરે છે કે હેતાંશ જયદીપભાઈ ખોખરનું નામ લ્યો, હેતાંશ જયદીપભાઈ ખોખરનું નામ લ્યો. તો આજે ફાઇનલી લઈ લીધું, હેતાંશનું નામ લેવાનું કહે છે. અને તમે તમારું નામ લખો, તમારું નામ લઈશું એટલે બધાનો વારો આવે. ચાલો આજે એક જણાનું નામ લઈ લઉં. અને ખબર નહીં બધા હેતાંશનું નામ કેમ લેવાનું કહેતા હતા, બહુ બધી કોમેન્ટ આવી કે એનું નામ લ્યો, એનું નામ લ્યો. ચાલો તો સૌ પ્રથમ પહેલાં તો હું એક જણાનું નામ લઈ લઉં અને જોઈ લઉં કોનો નંબર લાગે છે. મિત્રો યુગ આહિર રોજ આપણા વિડીયો જોવે છે, એવી એણે કોમેન્ટ કરી હતી. અને બાકી હવે હું નીચે જ આવું છું અને ગઈકાલનું જે રિઝલ્ટ આવ્યું, પપ્પાને સોસાયટીમાં કયું પદ મળ્યું એ કહું. બધાની ઈચ્છા હતી એવી કે પદ ન લે, કેમ કે આખો દિવસ એમાં એમાં વ્યસ્ત લઈને ભમર ભમર થઈ જાય મગજ. એટલે નીચે જ આવું છું અને જોઉં છું શું શું થયું કાલ મિટિંગમાં. અને બહુ બધા મોડે રાત સુધી ત્યાં ઊભા ઊભા બધા વાતો કરતા હતા. અમે તો સૂઈ ગયા હતા પણ અવાજ આવતો હતો એટલે ખબર છે. ચાલો તો પેલા ફટાફટ નીચે જાવ ને, હેતાંશને અમે ત્રણ દિવસની રજા છે સ્કૂલમાં, એટલે એ અત્યારે નીચે છે. એટલે મેં બ્લોગ અહીંયા ઉપરથી શરૂ કર્યો કે શાંતિથી હું તમારી સાથે વાત કરી શકું, બાકી એડવર્ટાઈઝ કંઈક વચ્ચે બોલી જ જાય. બધા સૂતા છે અને મારી ભાખરી બને છે, એટલે જે રિઝલ્ટ કહેવાનું છે એ તમને કહીશ હું બપોરે આવું ત્યારે, સમજાણું? ઘડીક વાર વાટ જોવી પડશે. બાકી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
અવાજ બેસેલો લાગે છે, એમ કરી લે ને એટલે અવાજ ખુલી જાય, એ ટ્રીક છે.
સવારમાં સવારમાં પહેલી વાર બોલવી ને એટલે અવાજ બેસેલો લાગે.
સવારની ઉઠી ગઈ અત્યારે પહેલી વાર બોલી.
તો બધા હતા તો કોના બોલવાનું?
અચ્છા, બાકી સાડા નવ વાગ્યા છે, બધા જ હજી સૂતા છે, એટલે હું થોડુંક ધીમું ધીમું બોલું છું. ચા ઢોળી અને હા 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 ચા ઢોળવા ઉપરથી યાદ આવ્યું, ઓલી વાત હતી ઘણાએ હા પડી ખબર, ચા ઉપર ચા ઢોળવાની. ઘણા બધા કોમેન્ટ આવી કે વાત સાચી છે, એટલે ચા ઢોળાઈ જાય તો એના ઉપર પાછી ચા ઢોળવાની અને પછી ધોઈ નાખવાની, એટલે ચા નીકળી જાય. એ કોમેન્ટ ઘણા બધા કીધું ની વાત સાચી છે, પપ્પા કહેતા હતા ને, એટલે પપ્પાની વાત સાચી પડી. નવું જાણવા મળ્યું, તને ખબર હતી?
ઓકે, તો એવું કરશું નહીં.
કરો. હું બધું ગાઉન હતું, કુર્તી શું કહેવાય, ગાઉન ઉપર ઢોળો ચા.
ગાઉન
અત્યારે પીવો ચા દૂધ. અમે બે ચા દૂધ વાળા છીએ, ચા દૂધ પીએ છીએ. ગર્વની વાત તો ન કહેવાય પણ હવે ઠીક, ગમે પીવું ચા દૂધ પીવું ગમે. ચા જેટલો ઓછો જાય એટલું સારું પેટમાં, એ બાને દૂધ જાય. પેલો ફટાફટ ભાખરી બની જાય એટલે પેલા ભાખરી ખાઈ લો ને પછી ઓફિસે જઈએ. અને બપોરે હવે હું આવું ને ત્યારે તમને રિઝલ્ટ કહીશ શું આવ્યું, શું શું થયું એ. અને હેતાંશને ત્યાં મળશું, કેમ કે અત્યારે બધા જ સૂતા છે. ઓફિસે છે ને કસ્ટમર જાજા હતા એટલે બપોરે જમવામાં બે વાગી ગયા છે અને હજી ફટાફટ જવાનું છે. રિઝલ્ટ તમને હું સાંજે કહીશ. સવારે એમ કીધું હતું બપોર કઈ, બપોરે સાંજે, પણ કામ જ એટલું બધું આવી ગયું છે. અને અત્યારે બન્યું છે બટેકાનું શાક, રોટલી, દાળ ભાત. અને મને આજે શાક ભાત ખાવાની ઈચ્છા થઈ છે તો બટેકાનું શાક ને ભાત ભાત લઈ લીધા ને શાક. તને ભાવે આવું? સુરતમાં આવું કોઈ જ ન ભાવે. આ તો અમે હા હોસ્ટેલમાં રહ્યા ને ત્યાં બધા અમારા જેટલા રહેતા ને એ બધા આમ જ ખાતા, એટલે એ લોકોને જોઈ જોઈને અમને ટેવ પડી ગઈ, માંડ નીકળીને પાછી હવે હું પાછી ટેવમાં જવા જઈ રહ્યો છું.
અમને જ ભાવે.
બધા ભાત શાક જ ખાતા ત્યાં બધા. હા, અમારે આવું બધા નવાઈ લાગે કે આમ ખાય હે?
દરરોજ નહીં દરરોજ દરરોજ નહીં ખાવા દઉં.
એમ તો એમ જ હોય ને, દરરોજ થોડું આપણે ખવાય. અઠવાડિયામાં છ દિવસ ખાવાનું, એક દિવસ રજા છે ને.
નહીં, ખાવું પડે.
એમાં એવું છે, બાકી હમણાં ઓલી સ્કીમ શરૂ છે ને એટલે કસ્ટમર વધી ગયા છે, એટલે ત્યાં ટ્રાફિક એટલે વધી ગયું છે દસ ટકા. અમે અત્યાર સુધી ક્યારેય ડિસ્કાઉન્ટ મૂક્યું જ નથી, ફિક્સ રેટમાં જ, પણ હવે ડિસ્કાઉન્ટ મૂક્યું ને એ નવો સ્ટોક આવ્યો ને એના ઉપર જ તે, એવું નહીં કે માલ ખાલી કરવાના હેતુથી. એટલે કસ્ટમર એમ વધી ગયા અને એકદમ ફ્રેશ સ્ટોક ઉપર જ ડિસ્કાઉન્ટ આપે છે. પંદરસો રૂપિયાની ખરીદી કરો તોય પંદરસોથી પ્લસની ખરીદી પર દસ ટકા ડિસ્કાઉન્ટ ને પાંચ હજારની ખરીદી કરો તો એક સાડી ફ્રી, એવી સ્કીમ મૂકી છે. તમે વીડિયો જોયો જ હશે. એટલે બધા બહુ લોકો આવે છે, કેમ કે મેરેજની ખરીદી કરે તો પાંચ હજાર ઉપર બિલ જાય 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 જ તે, એની સામે ફ્રીમાં સાડી મળે. એક ખીરે બનાવીશ?
ખીર આપો.
નહીં નહીં બતાય. હા, જાડી જાડી એટલે ખીર જાડી જ હોય.
લે,
અમારા હોસ્ટેલમાં હાવ પાણી જેવી, એટલે પાણી એટલે દૂધ જ તે એમ. ચોખા તો અલગ આટા મારતા હોય. કેસર વાળી લ્યો ખીર. નાખ્યું હશે ને? નથી નાખ્યું?
મેં નથી નાખ્યું, મને એવી ન ભાવે એટલે મેં ડ્રાયફ્રૂટ વાળી કાલે બનાવી.
હં, આજ તો બધી રસોઈ તે બનાવી છે, ભાભી તો છે નહીં. ભાભી એક દિવસ મળવા ગયા છે એટલે એ નથી, એ નેતા બે મળવા ગયા છે, એટલે ખબર જ હતી કે આ ટ્રાફિક થવાનું છે, તો આજ જઈ આવે ને. હવે તો પાછાના ફ્યુચરના દિવસોમાં બહુ ટ્રાફિક થવાનું છે, એટલે આજે જઈ આવ્યા. આવતીકાલથી પાછા કામે લાગી જશે. અને ભાઈને બપોર જમવા નથી એમ કીધું હતું, પણ લગભગ એ જમશે. હું તો અત્યાર સુધી એના વાટે તો મેં આવે ને એટલે બી આવી આવું થયું. ચાલો તો ફટાફટ પેલા જમી લો, સાંજે મળીએ. મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને ફાઇનલી શોપિંગ કરીને આવતા રહ્યા છે. મમ્મી, શું શું શોપિંગ કર્યું આજે?
કાંઈ નહીં.
લે, અમે કહેતા નથી, ઈ કે એવું નથી કેવું, એમને કેવું જ પડે જ ને. મમ્મી બતાવો બતાવો, હાલો લ્યો, કયો તો ખરા. સાડી લીધી, લ્યો બતાવો, પપ્પા બતાવે.
ના, હું બતાવું તો મારી પસંદગીની છે, હું બતાવું લઈ.
એ તો એ બતાવશે ને બોલશે બધું.
હા,
મારી પસંદગીની છે જો.
સાડી લીધી અને અમારે ત્યાંથી જ લીધી.
તો આ એક સપના માટે છે.
સપના માટે.
હા, એને ગમતું હતું તે એક એને.
મને ગમતી હતી એક મેં મારા માટે લીધી.
હા હા,
પછી આ તાર મમ્મીની. આ બધા કલર આપણી પસંદગીના છે.
આ મમ્મીને,
કોમેન્ટ કરજો ન ગમે તમારી પસંદગી. જો એક આ છે ને ત્રણેય મસ્ત.
આ ત્રણ મમ્મીની સાડી અને આ સપનાની.
અને તમને સૌથી વધારે કઈ ગમે છે કોમેન્ટ કરજો. ત્રણમાં આપણી પસંદગી છે.
તો નજીકથી બતાવી દઉં, આ બધી મમ્મીની સાડી મમ્મીને ડેઈલી પહેરવા માટે લીધી બધી. આ સપના એ પ્રસંગમાં પહેરવા હાટુથી.
પ્રસંગમાં નહીં, આમ ક્યારેક ઘરમાં પહેરવી હોય તો લૂઝ નહોતી.
અને હવે મેન વસ્તુ કે અત્યારે ભાભીની આજ મળવા ગયા હતા તો ત્યાં એણે આયોજન કર્યું કે બાર હોટલમાં જમવા જવાનું છે, મટકા મૈસૂર. આપણે આગળ ગયા હતા, મટકામાં મૈસૂર આવેલું, તમને બતાવેલું, પણ હું રીલ્સ ઉતારવા રહ્યો ને તો બધું બરાબર મજા નતી, પણ આજ ફૂલ એન્જોય કરીશું અને ત્યાં ઢોસા ખાવા જવાનું છે. બીજું કોણ કોણ આવવાનું છે ત્યાં?
ભાભીને એનું ઘર ને આપણું ઘર, બે ફેમિલી છે.
ઓકે, બે ઘર છીએ. અને હા, કેટલા સમયથી એવી કોમેન્ટ આવતી હતી કે ભાભીના પપ્પાને બતાવો, એના પપ્પાને બતાવો, તો આજ ફાઇનલી તમને દેખાઈ જશે વિડીયોમાં ઈ. અને હવે ત્યાં ગયા પેલા મેન વસ્તુ, ગઈકાલની મિટિંગમાં શું થયું, પપ્પાને પદ મળ્યું કે ન મળ્યું, પપ્પા જીતા કે નહીં, તો એનો જવાબ હવે તમને ઠેઠ સાંજે. કાલ સાંજે મેં એમ કીધું હતું કે કાલ સવાર કહી, કાલ આજ સવારે એમ કીધું મેં આજ બપોર કહી, આજ બપોરે એમ કીધું કે હું આજ સાંજે કહી. તો અત્યારે કહી દેવું છે કે હજી ઢોસા ખાઈને આવીને કેવું? અત્યારે અત્યારે કહી દેવી
અત્યારે કઈ જ દેવાય ને, કેમ કે સાંજે જો હેતાંશ આવશે ને તો વિડીયો ઉતારવા નહીં.
નહીં દે. હા પપ્પા, તો ફાઇનલી શું થયું કાલ મિટિંગમાં? પદ બદલાયા, બધા એના જ રહ્યા સોસાયટીમાં, તમને કયું પદ મળ્યું?
મને તો એનું મળ્યું, મંત્રી જે મંત્રીનું છે બધો હિસાબ કિતાબ મારે કરવાનો હોય, બિલ બધા ચૂકવવાનું. પછી પ્રમુખ એના રહ્યા, ઉપપ્રમુખ એક બદલી ગયા અને સહમંત્રી એના રહ્યા.
હા,
અને આમ તો ખાલી એક જ બદલા, આમ ને ઉપર બીજા બધા એના જ છે, ખાલી ઉપપ્રમુખ એક જ બદલા.
ઓકે ઓકે, એટલે વજુ દાદા જ રહ્યા.
અને બીજી છ શેરી છે, હા બધું દાદા રહ્યા.
હા,
અને છ શેરી છે તો છ એ છ શેરીમાંથી એક ઈના રહ્યા છે, બાકી બધા અને બે ઈના રહ્યા, ચાર બદલી ગયા.
ઓકે.
એટલે છ એ છ શેરીની જવાબદારી એક એક હોય ને.
બાકી કઈ બોલવાનું થયું હતું કે નહીં?
ને એકદમ મસ્ત શાંતિથી થયું. અને આનું કારણ એક જ છે કે જે રામનવમીનો ઉત્સવ ઉજવો ને એનું જે વાતાવરણ બન્યું હતું ને, તો લોકોને એમ જ થઈ ગયું કે અમારે સારું રીતે વર્તન કરવું જોઈએ.
હા,
એટલી બધી જોરદાર અસર થઈ. નકર સોસાયટીમાં તો થોડોક ડખો થાય જ, પણ કોઈ કાંઈ બોલ્યું નહીં, શાંતિથી બધી રજૂઆત થઈ અને એકદમ મજા આવી ગઈ. આવી મિટિંગ મેં લગભગ પંદર વર્ષથી નથી જોઈ. એટલો રામની વાતનો પ્રભાવ પડ્યો. રામ આવ્યા ને એનો એટલો પ્રભાવ પડ્યો, આખું વાતાવરણ મસ્ત બન્યું. શાંતિથી બધી રજૂઆત કરીને બધા પ્રશ્નો સોલ્વ કર્યા.
કે તો તમને ગયા ગઈકાલના વ્લોગમાં મેં કીધું લગભગ ઝઘડો થાય કે આમાં દર વખતે થાય, પણ આ વખતે જોયું તમે રામ ભગવાનનો પાવર કેટલો, બધું શાંતિથી પતી ગયું, કાંઈ ઝઘડો નથી, બધાને પદી મળી ગયા. પપ્પા મંત્રી બન્યા સોસાયટીના, તો બધો હિસાબ કિતાબ ને પૈસાનો વહીવટ બધા પપ્પા કરશે. અને બસ એ જ ગયા વર્ષે એ હતા ને આગલા વર્ષે એ જ હતા, ત્રણ વર્ષથી છે ને, ચોથું વર્ષ, હા ચોથું વર્ષ શરૂ થયું પપ્પાને મંત્રી પદમાં અમારી સોસાયટીમાં.
હા, ચોથું વર્ષ છે. હા,
બાકી હવે બધા ફટાફટ રેડી થઈએ અને પહોંચીએ મટકા મૈસૂરમાં. સાડી બધી આવી ગઈ છે અને પેક કરી દો. ચાલો તો હું ફટાફટ થોડોક રેડી થઈ જાઉં. અને ઢોસા ખાઈને આવીને જવાનું છે યોગેશ્વર ડે, આજે કાર્યક્રમ છે અને ફટાફટ ઢોસા ખાઈને અમે ત્યાંથી બેસશું ને જલ્દી નીકળી જશું. એટલે આજે આખા જ વર્લ્ડમાં છવ્વીસમી જાન્યુઆરીએ સાંજે યોગેશ્વર ડે ઉજવવામાં આવે છે, તો એનો કાર્યક્રમ હશે, બધા બાળકો કૃતિ કરશે, તો એ બધું જોવાનું અને બધી જ જગ્યાએ હશે, તમારા વિસ્તારમાં હશે તે જ્યાં જ્યાં કેન્દ્ર થાય ત્યાં જાણી લેવાનું, જઈ આવવાનું, જોઈ આવવાનું. આ વખતે ચૂકી ગયા હોય તો આવતા વર્ષે જાજો, પણ જાજો, મજા આવશે. તો ગાઈસ ફાઇનલી મટકા મૈસૂરમાં પહોંચી ગયા છીએ. ભાભીને ફોટો પડાવો છે આધ્યારે અને આ રોવે છે. જો જો
એને છે ને બધા નારે અજાયણું લાગે. અને પેલા તો એ કેપ પહેરી હોય ને એટલે છે ને એ રે જ નહીં, ઠંડીની પહેરાવી પડે.
હે
અને આમ જો એ વ્લોગ ચાલુ કર્યો તે ફ્લેશ લાઈટ ની સામું જોઈને આમ જો કેવી વ્લોગમાં આવું ગમે છે.
અમે જોયા કરે. હા, એને એમાં ગમે લ્યો.
અને ફોન એને બહુ ગમે, વિડીયો કોલમાં વાત કરવી બહુ ગમે.
હે
ગમે એવી રોતી હોય ને વિડીયો કોલમાં વાત કરતા હોય ને તો એ સાનમુની થઈ જાય.
આ બ્લોગર થવાની છે.
આદ્યા પટેલ.
હા લ્યો, લ્યો પડશે ભાભી, એ એ પડી.
કેવા દાંત આવે છે ને.
જો જો હોય રમકડું નથી.
વજન વધુ છે ને કે હાથ મળે દુખવા ઘડીક રહી ને ત્યાં, નકર તો લાટ ઘડીએ રહી.
આ બે કેવા બાજતા હતા આજે?
બહુ જ.
આલે ન ખાઈ પા લે. આ જો આ આવા મારા નખનો તો આવો ઉપયોગ થાય છે.
લે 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 તારી માં લે.
આલે આપો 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 લે. આ લે પણ આખો આલે
જો તો હું એને ફી પડતી હશે.
નથી તૂટતો બોલો.
એ આ કોકનો છે ને બર્થડે સેલિબ્રેટ કરવા આવે છે. પચાસ વર્ષમાં થવાના હશે, થઈ ગયા હશે. પચાસ વર્ષનો બર્થડે છે, પચાસમો બર્થડે. અને આ છોકરાઓ એના છે ને બલૂન કાઢી આવ્યા, તમે જોવો.
હા, અને ઈ પાછો
બિચારા હજી કેક કટિંગ નથી થઈ ને ત્યાં.
ઈ પાછો મારા નખે તોડાવે છે.
હા, એને ફૂકા ફોડવા બહુ ગમે, પણ ઓલા લૂઝ થઈ ગયા હોય એટલે ફૂટે જ નહીં.
હા, અને ભાભી એકવાર છે ને એવી કોમેન્ટ આવી હતી કે તમારા પપ્પાને મળાવો, તો આજ મળાવો.
મારા પપ્પાને
હા, એ કે એના પપ્પાને ક્યારેય કે વ્લોગમાં દેખાડ્યા જ નથી. બહુ પહેલા આપણે દેખાડ્યા હતી, પછી તો કેટલા સમય દેખાડ્યા જ નથી.
એવું છે, પણ હમણાં ભેગા નથી થયા કે નહીં આપણે?
હા, તો તે જો સામે બેઠા છે, મળી જો.
શું ભરત કાકા એકલા એકલા આવ્યા
ડાયરેક્ટ ખાતેથી આવ્યો.
તો ડાયરેક્ટ અહીંથી કેવાય ને લેતા આવે મારા માસીને.
એની પર ગાડી નહોતી, ગાડી લેવા આમ.
આ શ્વેતા ભાભી ને પપ્પા છે હો, પાછળ બેઠો ને ભાઈ જોઈને ખબર પડી જતી હશે, શિકલ જોઈ.
હા હા, અને જેની વાટ હતી ઈ બધાને એવી કોમેન્ટ આવતી હતી કે ભાભી ને પપ્પાને મળાવો.
ભાભી ને પપ્પાને મળાવો, ભાભી ને પપ્પાને મળાવો.
હા, તો મળાવો ને.
એમને ઘણા સમય પછી તમે કેટલા પેલા વિડીયામાં આવ્યા હતા, પછી હમણાં તો ભેગા નથી થયા એટલે વિડીયામાં ન આવ્યા હોય. એટલે કે હમણાં ભાભી ને પપ્પા નથી મળ્યા, એટલે કે કે ભાભીને મળાવો. એ કે તો આજે તમને લોકોને બધાને મળાવી દીધા. અને જોઈ લો કેટલા ટાઈમ તને
કે છે કે આ મળી ગયા છે કે.
હા,
હા, મળી ખોવાઈ ગયા હતા એમ.
હા, ખોવાઈ ગયા તા કે.
હવે મળી ગયા છે, હવે કોઈ ગોતે નહીં.
હા, હવે મળી ગયા છે, હવે કોઈ ગોતે નહીં.
હા, એને પાંચ છ વાર તો ઘરે મૂકી ગયા બધા, કે હાલો હાલો, બિચારા બહાર જતા હતા. હાલો હવે તમારા મમ્મી નો વારો.
મમ્મી મળેલા જ છે, મમ્મી કઈ નથી ખોવાઈ ગયા. ખોવાઈ ગયા તો
બધા એમ કે કે પિનલ ભાભી ના મમ્મીને મળાવો એમ, આ વિડીયોમાં એવું કે બધા.
કોણ બધા કે વિડીયોમાં? આજે કાંઈ નહીં, લ્યો મળી લો બસ.
હા, જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ.
હા, ગમટે
કાકા
ઈ દે ઈ રોજ વિડીયો જોવે. કોના કોના જોરો?
હું તો રોજ ડેલી જો. આ એક ઈશા પટેલ, એક ચિંતનભાઈ નો અને એક ઓલાનો સલાળા વાળાનો
સલાડ નહીં,
નહીં,
દર્શક કાથરોટિયા.
દર્શક એટલા
દર્શક પાત્રોટિયા રોજ ઈ વિડીયો જો. મન નો ખબર હોય ને વિડીયામાં એટલી એને વિડીયો ખબર હોય.
એમ ત્રણ વિડીયો રોજ જો, ડેલી જો, ત્રણ વિડીયો જો,
આપણા વિડીયો ની આપણને ન ખબર હોય એટલી ખબર હોય.
હા, તે હા રોજ એને એટલી વિડીયો ની ખબર હોય.
બપોર વચ્ચે જ જો.
તમારે લાઈવ બાઈ બધું હું જોઉં જ છું.
લાઈવ થયા હતા એ ટાઈમ છેલ્લે સુધી હતા.
ફોન કર્યો જ નહીં હતો આને.
હા,
વિડીયો તો પેલો એનો વિડીયો જો. એનો હવે મને એને એમ કીધું ને અધૂરો નહીં મૂકતા, એટલે અધૂરો નથી મૂકતી.
સૌથી સારું કામ કરો છો.
એટલે સમય હોય ને તઈ જો. પેલા છે ને કટકે કટકે ઈ જોતી.
તઈ જ જો, નકર આ છે ને આંગળે મારીને વહી જાય
હા,
એમ નહીં, બધા બધાને ખબર નહીં હોય અધૂરા ન મુકાય.
હીરો,
અધૂરા મૂકવી ને તો એના રિપોર્ટ બહુ ખરાબ આવે.
પછી નો લાઈક થાય. હા, આને મને કીધું એટલે આખો હું કાપવાનો જ નહીં.
જોવો હોય તો પૂરો જોવાનો.
ચિંતને કીધું ને પછી હું નથી
આખે આખો
અમે આખો હું આખો જ જો જઈ જોઉં, લીટી પૂરી થાય ને બા એને જાણે તઈ જ મૂકવું.
કાપતી, આખો જ જોઈ નાખવાનો.
હા
એટલે કહું ને પૂરો થાય ને પછી જ ઊભી થાવ, નકર પછી છે ને નો જોવે ને તો આંગળી નો મારું.
ચિંતન જય સ્વામિનારાયણ, જય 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 શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર કરે છેલ્લે ત્યાં લગી દો.
છેલ્લે. હા, વ્લોગ ના સ્ટાર્ટિંગમાં જય સ્વામિનારાયણ કેવું ને છેલ્લે કહું, એટલે આ તમે સારું કીધું, મને નથી ખબર, આમ બોલાઈ જતું હોય અંદરથી જ તે, પણ તમે યાદ કરાવ્યું કે હા છેલ્લે બોલું છું. અને બાકી અત્યાર સુધી જે જે લોકો જોવે છે એ બધા સારા લોકો, બાકી નીકળવા વાળા તો વેલા નીકળી ગયા છે. વિડીયો અત્યાર સુધી જોતા હોય એ બધા સારા, છેલ્લે સુધી જોતા હશે.
એવું કાંઈક નામ લખેલું આવે છે ને, એ હમણાં તો હું બ્લોગ જોઉં ને એમાં એની એક બ્લોગમાં ત્રણ ત્રણ કા ચાર ચાર કોમેન્ટ હોય કે હેતાંશ જયદીપભાઈ ખોખર બોલો, હેતાંશ જયદીપભાઈ ખોખર બોલો, હેતાંશ જયદીપભાઈ ખોખર બોલ્યા.
એ હા બોલ્યા, આજે સવારે જ હું નામ બોલ્યો તો પાછું રિપીટ કર્યું.
એવું થયું.
હા
તો આજે નહીં, આજનો બ્લોગ જોતી હતી ને તો ત્રણ વખત એની રિપીટ કોમેન્ટ થઈ. મેં કીધું આ ભાઈને બહુ હરખ છે, લ્યો હેતાંશ જયદીપભાઈ ખોખરનું બોલા.
હા બસ ખબર નહીં એમ ટ્રોલ કરી એવી રીતના એમ છો.
ઈ ભાઈ ઈ જે કોમેન્ટ કરે છે ને એ ભાઈ તમે ક્યાંથી બોલો છો ને એ એક જરા કોમેન્ટમાં જણાવજો ને, મારે મળવું છે તમને.
એ નથી ખાતી, એ નથી ખાતો, કાઢ નાખે છે. લે
હા તમને મળવું છે.
તમને મળવું છે, તમારે અમને નથી મળવાનું, અમે તમને મળશું. કે તમને એટલો બધો કેમ આમ આનંદ છે કે હેતાંશ જયદીપભાઈ ખોખર બોલો એમ.
એ નથી ખાતો, તોડમાં ને નહીં ખા.
કઈ જો મટકા મૈસૂર કેતા હોય ને આવું આવે મૈસૂર, બતાવું હમણાં અંદર. જો આવી રીતના મૈસૂર આવે, મટકામાં આવે. એ તને ઝોલા ખાય છે. જો જો હુઈ ગયો, ખુરશી ઉપર હુઈ ગયો, ખુરશી ઉપર હુઈ ગયો.
ભાઈ બેબી પેપર આવી ગયું બાકી છે?
આ રહ્યું એ એ બગાસું ખાધું.
લે તમારે કઈ આવું છે તારે?
એકદમ સો ટકા ઊંઘમાં છે હેતાંશ ને જમે છે મૈસૂર. અને આ એની સ્પેશિયલ મટકા ભેળ, પીઝા ઢોસા. ફોટો કોણ પેલા ફોડે બધા જો જ્યાં બધું બહુ બધા છે. જો હેતાંશ જલ્દી કરે છે. ચાલો દસ ગણું છું, વાગે નહીં એકબીજાને. બસ લાવો પિન આપી દો મને. લાસ્ટમાં પેપર મુખવાસ, શું કેવાય ભાભી, એ જ કહેવાય ને
મુખવાસ પેપર પણ ઝાપટી ગયા તમે આવ્યા ને ત્યાં.
બધા. હું એક જ બાકી રહ્યો.
તમે આ છોકરાને લઈને ફુગા ફોડવા ગયા?
હા
કાંઈ વાંધો નહીં, હાલો હાલો મુખવાસ લઈ લો. જો હવે મારે દીકરાને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે, પણ મૂકવાનું મન નથી થતું. મારે કાનુડીને જ્યાં હોય ને હજાર નહીં રમાડે.
આદુલી સમજો. એ અરે યાર મેં કીધું કેટલી શાંત છે.
લો લ્યો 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 લ્યો, હશે મારા કાનાનો હશે.
હું ભાભી છોકરા રોવે છે તમારી પાસે.
છોકરા હવે થાકી ન ગયા હોય, ક્યારની રમતી હતી. જ્યાં તમે એન્ડમાં વિડીયો ઉતારવા આવ્યા, પહેલા આવ્યા હોત તો.
પેલા આપણે લીધો વ્લોગ શરૂ થાય ને એટલે એ શાંત થઈ જાય છે.
વાહ
એને ફેસ લાઈટ થાય છે ને એટલે નવાઈ લાગે છે. હેડતો હેડતો
એલા એનો આંખ્યું ખેંચાય. જો વટ કાઢે તો મને બહુ ગમે વટ કાઢીને.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આપણે એકવાર વાત કરી હતી કે મારા લગ્નમાં અલગ કંકોત્રી હતી, તો એક જણાએ સેમ્પલ મગાવ્યું મારી પાસે અને મેસેજ કર્યો, મેલ કર્યો કે તમારી લગ્નની કંકોત્રીનું સેમ્પલ મોકલો. તો એનો મેલ આવ્યો, બોલો એવી રીતના એને એવી બનાવી છે. એના લગ્ન આવતા છે, એના ઘરે લગ્ન હશે, રાજગરબા છે, કેવા કૂદી કૂદી નાચે છે, મજા જ આવે નાચવાની. પણ કોક ના હોય ને તો નજીકનામાં શું બધા ઓળખતા હોય, ફ્રેન્ડના મેરેજ હોય ને ખુલ્લો પોતામાં શું ઓલું શેરવાની ને એવું પહેરવું હોય ને તો ઓલું બહુ હાથ ઊંચા ન થાય, કૂદી ન શકવી, બધા જોતા હોય.
પોતાના
પણ દોસ્તારના લગ્ન હોય ને મજા જ આવે. જો હમણાં થોડાક દિવસ પછી આવે છે, નવ આઠ નવ દિવસ પછી જલસા છે એ ફ્રેન્ડના મેરેજમાં, કેમ કે ત્યાં કોઈ ઓળખતું ન હોય, કૂદીને નાચી લેવાનું મન મૂકીને. બાકી એ બધા ઓળખતા હોય કે હા આમ તો વાત એવી કરે એવી. ચાલો તો હવે વિડીયો એડ કરી. બધાને એવું થાય, તાર થાય એવું થાય, આ નહીં થાય, હું હું કહું કહું તને. મારા હગા બાજુ જ આવી ને બેસવા તો શાંતિથી બેઠી હોય, આના હગા બાજુ બેસવા જાય ને એવી બોલે.
એમાં એ શાંતિથી બેઠા હોય.
એમાં હું શાંતિથી બેઠો એવું હું હું થોડું થોડુંક તો બોલી લઉં.
નહીં, જરી કઈ નહીં હો. આવું મોઢું નહીં, આવું મોઢું સિવાય જાય.
આ તારથી અરે હું હું વાતો કરું બહુ.
હચોળી નહીં, આટલી નહીં.
હાલો તો એમ રાખો.
જયું જયું.
એને હું ખબર એ બેટા બાજુ વહી ગઈ, હું તો આ બાજુ બહુ વાતો કરતો હોય એવું હોય.
હું હારે જ બેઠી હોય.
હાલો તો એમ રાખો, એ ખુશ રહેવી જોઈએ.
હા, એમ.
હવે આ વિડીયો એન્ડ કરવી છે. અને એ હા પેલા સાંભળો, એક મસ્ત ધ્યાનથી સાંભળો. સુરતમાં અમારો પહેલો દિવસ એવો એક વ્લોગ ઉતાર્યો હતો, ડેલી વ્લોગ હતો ને એ દિવસે ગિફ્ટ આવેલું. તો શું છે એ જોવા માટે આ બાજુનો જે વિડીયો છે ને એ જોઈ આવો, અત્યારે ત્યાં ક્લિક કરો અને જરૂરથી વિઝિટ કરજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.